તો ઝાલોદ બસ સ્ટેશન વિસ્તારમાં સામાજિક કાર્યકર્તા મનીષ પંચાલને એક કોલ આવ્યો હતો કે એક બાળક બસ સ્ટેશન ખાતે ભૂલે પડ્યું છે. ત્યારે સ્થળ પર પહોંચ્યા બાદ બાળક સાથે વાતચીત કરી અને બાળક રસ્તો ભૂલે પડી ગયો હોય તેવું લાગતા બાળકને ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો. બાળક સાથે વાતચીત કરતા તેણે પોતાનું નામ મીત સૂરજ રાઠોડ જણાવ્યું હતું. સદર બાળકના પિતા સૂરજ નિંબાજી રાઠોડનો સંપર્ક કરતા પહેલા તેઓ ઉડાઉ જવાબ આપ્યા હતા કે બાળક ખૂબ જ તોફાન કરે છે એટલે એને રાખવા માંગતા નથી, તેમજ ત્યાં કોઈ સંસ્થામાં બાળક મૂકી દો તો ત્યાંનો તમામ ખર્ચો આપવાની સુધીની પણ વાત કરી હતી. ત્યારે બાળકને હાલ બાળ કલ્યાણ સમિતિ દાહોદને સોંપવામાં આવ્યું છે અને બાળક તોફાની હોવાથી લેવા ન આવતા હોવાનું જાણવા મળતા આવા પિતા પર નગરમાં ચો તરફ ફિટકાર વરસાવી રહ્યા છે.
તારીખ આઠ આઠ પચીસના રોજ ઝાલોદ બસ સ્ટેશન પરથી એક કાર્યકર્તા દિગ્વિજયસિંહ ચૌહાણના ફોન આવતા કે અહીંયા એક બાળક છે તેર વર્ષનું, જે કદાચ ભૂલે પડી ગયેલું એવું લાગે છે. તો અમે ત્યાં ગયા અને ત્યાંથી એ બાળકની પહેલાં પૂછપરછ કરી અને પૂછપરછ કરતાં રાજસ્થાનનું હોય એવું માલુમ પડતા પછી અમે પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને અમે ત્યાં પીએસઆઈ પીઆઈ રાઠવા સાહેબ પાસે લઈ ગયા. અગાડીની તપાસ કરતા એ બાળક રાજસ્થાન પાલી જિલ્લાનું માલુમ પડ્યું, પણ એના વાલીનો સંપર્ક કરતા એના વાલીનું કહેવું એવું હતું કે આ બાળક તોફાની છે એટલે અમે એને રાખતા નથી. તો બાળક તો હંમેશા તોફાની જ હોય, તો આવું તરછોડી દેવું એ વાલી માટે યોગ્ય નથી અને પોલીસ દ્વારા બાળકને દાહોદ ચાઇલ્ડ સેન્ટ્રલ હોમમાં મૂકવામાં આવ્યું છે.